Audio Jungle.
સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ રાજપૂતો રૂપાલાને બીજેપીનો સતત વિરોધ કરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં ચૂંટણી પંચ દ્વારા અમુક બુથોને સંવેદનશીલ જાહેર કર્યા છે, જેને લઈ રાજપૂત સંકલન સમિતિએ વિરોધ દર્શાવ્યો છે. ત્યારે સમગ્ર બાબતે ચૂંટણી પંચમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. રજૂઆત બાદ રમજુભા જાડેજાએ મીડિયાને માહિતી આપી હતી.
આજે ગુજરાત રાજ્યની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ દ્વારા ગુજરાતના ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી કમિશનર શ્રીમતી પી ભારતી સાહેબને અમે રૂબરૂ મળ્યા ને એમાં મુખ્ય બે ત્રણ મુદ્દાઓ હતા. રાજકોટ લોકસભા વિસ્તારમાં ગત વર્ષે જે સેન્સિટિવ બૂથ જાહેર કર્યા હતા એમાં આ વખતે વધારાના બસો દસ બૂથ સેન્સિટિવ જાહેર કરવા માટે ત્યાંથી દરખાસ્ત અહીંયા ચૂંટણી પંચને મોકલી છે. એના સામે અમારી રજૂઆત હતી કે એ કોઈ બૂથ ગયા વખતે સેન્સિટિવ હતા નહીં, તો એ કારણ વગરના પ્રશ્નો ઊભા થાય એના કોઈ કારણો નથી, તો વધારાના સેન્સિટિવ બૂથ જાહેર કરવાના શું કારણો છે? કાલે એવું બને કે અમે કોઈ પચાસો બૂથનું લિસ્ટ આપી દઈએ કે આને પણ સેન્સિટિવ જાહેર કરો, તો લોકશાહીમાં ચૂંટણી પંચને અમે વિનંતી કરવા આવ્યા હતા કે તટસ્થતા રીતે જે કંઈ આપણા માર્ગદર્શન સિદ્ધાંતો હોય, નિયમો હોય, એના મુજબ આપ એનાલિસિસ કરો, એના મુજબ તપાસ કરો અને બિનજરૂરી રીતે વધારાના કોઈ પણ બૂથને સેન્સિટિવ જાહેર કરવાથી વાતાવરણ બગડે છે અને પ્રજામાં મતદાન માટેનો એક હાવ ભય ઊભો થાય છે. એટલે એ પ્રકારની કાર્યવાહી ન થાય અને તટસ્થ તપાસ થાય અને બિનજરૂરી બૂથોને સેન્સિટિવ જાહેર કરવા માટેની રદ થાય દરખાસ્ત એવી વિનંતી કરવામાં આવ્યા હતા.
આપણે પત્રમાં એવું લખ્યું છે કે સત્તા પક્ષનું દબાણ જે છે તે છે ક્યાંક ને ક્યાંક, અને ત્યાંથી દરખાસ્ત આ પ્રકારે મોકલવામાં આવી.
અમને એવું લાગ્યું છે એટલા માટે અમે એમાં દર્શાવ્યું છે.
એ પણ બાપુ, આ એનાથી સંકલન સમિતિને વાંધો શું? એ બધા બધા સંવેદનશીલ કરે કે બધા બધા નોર્મલ કરી નાખે, સંકલન સમિતિને એનાથી વાંધો શું?
ના, વાંધો એટલા માટે કે જે કાંઈ વિસ્તારો એમને દર્શાવ્યા એમાં ક્ષત્રિયોની વસ્તી વધારે હોય અને એમાં બિનજરૂરી વાંધાઓ લઈ અને મતદાન ઓછું થાય એ પ્રકારનો એમનો આશય હોઈ શકે છે, એટલે એની કોઈ જરૂરિયાત નથી. કારણ વગરનું એવું વાતાવરણ ઊભું કરવાની ક્યાં જરૂર? તો તો બધા જ બૂથ દેશમાં સેન્સિટિવ આપણે જાહેર કરી દઈએ તો એનો શું અર્થ છે? કારણ વગરની કોઈ સિસ્ટમ સારી રીતે ચાલતી હોય તો એમાં બિનજરૂરી રીતે ફેરફાર કરવાનો કોઈ અવકાશ નથી.